મોડો ઉઠ્યો છું ને હારું રાતે જાગે તો થોડું, એટલે મોડો ઉઠ્યો હું. ચાલો ખાસો બધો ટાઈમ થયો, ખેતરમાં ઓટો મારવા જવાનું તો 12-1 વાગી ગયો. એટલે આ હો જવા દે મને ખેતરમાં ઓટો મારી આવું અને જોયા દે. હમણાંથી તો જ્યો નહીં કે ખેતરમાં, એટલે ચેવું છે ને ચેવું નહીં. ખેતરમાં ઓટો મારે કોઈક જોવામાં લગાય હોય, કોઈક ભૂંડિયો હોય તો કાઢીએ તો એ સારું. મને જવા દે રાગ રાગ તો ખેતરમાં. હારું આજ તો મોડું થઈ ગયું છે ને. પબ્લિક નહીં કહેતી કે ખરા બપોરે ના જવાય ખેતરો અમને આવું થાય ને આમ થાય ને તેમ થાય ને. એ બીકણ હોય બપોરે ઊંઘી જાય. ભગો ભાઈ કદી જિંદગીમાં બી આવ્યા નહીં. બપોર હોય કે રાત હોય કે ગમે તે જ ના હોય. તો ભગા ભાઈને તો ગમે તે ટાઈમે ને ગમે તે ટાઈમે યાદ આવે ખેતરનું કામ, ભગોભાઈ ઉપડી જ જાય. એવું કોઈ ના રાખે કે ખરા બપોર છે કે આ તો રાત છે કે હું છે. હવે તો ખાલી યાદ આવી ગયું ખેતરમાં જવું છે તો જતું રહેવાનું. આ પમદારા ખેતરમાં જતું મારી બે ગાયો હતી લ્યો, ખરા બપોરે આઈ આઈને કોઈક મૂકી ના જાય. પેલાના ખેતરમાં ચડતો હોય કે આપણામાં કાઢે. એટલે આપણે જ્યાં હોય તો ઓટો મારેલો હોય તો ચોક ગાય ગાય હોય ભૂંડ હોય તો આપણને ખબર પડે કે કેટલું ખેતરમાં નુકસાન થાય છે. ખરા બપોરે તો પછી ગમે તે ગમે તે આવે ચારે વાટી જાય ને બધું એ વાટી જાય. ખરા બપોર ખરા બપોર કરીને હારું થાકી ગયો. ઘણું લબેન પડ્યું. મૂકી કીધું આ રેલ પેલું એ થા, પણ પ્યાના હારું ખેતર છે રેલું હતું અને ત્યાં પાછું ગારેલું એ હતું. કીધું હારું ચોક ને જાય તરસ એ લાગી છે, અમે ચોક બેહવું તો પડશે. હારું પાણી બોણી પીવું અને ઓહો બે હાય ઓટલો હારો હલ્યા, બે હાય ઓટલો હારો છે ને કમ્પ્લીટ છે ને. બરાબરી બરાબરી હોય તો શાંતિથી મારે તો ઓટલા બેહવું જ છે. ખરા બપોરે જ જઈને જ બેહવું અત્યારે તો. જા જા જા. હા હા હા, પાણી કમ્પ્લીટ છે ને, કમ્પ્લીટ પાણી પાણી હોય આવે છે. ઓહો ભગુભા તો અત્યારે હું ઝાડનો સોયલો છે લેબડાના આ વલ્લાનો. હા આહા હું સોયલો ઠંડો, હું સોયલો ઠંડો છે. હું વલ્લો શાંતિથી ઊંઘવા દે પડે, થોડું વાળી નાખવા દે. આવામાં ના આવામાં ના બેહાય.
હા, આ જો આમાં ભગુબા શાંતિથી ઊંઘી જાય. હા હા, કોઈ જાતની ચિંતા જ નહીં હવે તો. હું મસ્ત હવા છે. હવે તો પંખોની હવા નહીં આવતી, એસીઓ મોટી મોટી નખાઈ હોય તો એ હવા ના આવે. હા હા, હું બનાવવા વાળા બનાવ્યું છે. હા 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 હા, ઓહો હો હો, કેવું મસ્ત ઘર બનાવ્યું છે. આ ઘર જો હાલવાનું જ હોત ને તો હું રાખી જ પાડે છે. બનાવવું જ પડશે હવે હારું ખેતરમાં ઘર, ખેતરમાં ઘર બનાવું અને આવો વલ્લો ચોપીને આવો ઓટલો બનાવું. કોકઈ આવીને બે તો ભગુભાના કેટલું હા આશીર્વાદ મળે. કોક આવીને બે તો કેટલો આશીર્વાદ મળે કે હા, ભગુભાઈ જબરજસ્ત બનાવ્યું છે. હા, ખેતરમાં તો કોણ લઈ જવાનું છે? ઓય કોણ ઊંઘવા દે ને, મને તો આડો થવા દે. હા, હું યાર કન્ડિશન જેવી હવા આવે છે મોય. હા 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 હા, ઝૂલતા મોબડો. હા, હું ભગવાન, આજ તો મજા પડી જાવ, હું મજા પડી જાઉં ઊંઘવાની. ઘરવાળાના મનથી કા ભગુભા ખેતરમાં ઓટા મારવા જાય તો શાંતિથી ભગુભા ઊંઘ્યા છે કે કોઈ જાતની જફા રાખવાની ના, ચિંતા કરી કરીને શું કરવાની? અશો પૂરી શાંતિ તું ઊંઘવા દે ભગુભાને તો એ તો ઉઠા.
પોદાય બરાબર ફટોફટ કરે છે તે પાણી એ પાયું નહીં. આ જોડી છે તો એ કોઈ પાણી નહીં પાતા. આ ફટોફટ વડલાનો પત્તો કરવા મળ્યો છે ને પેલું હાલ કોક પડ્યું તું, એવું પડ્યું મને જોવા દેજે. કોક પડ્યું તું ખરા. હારું હારું કોઈ ભોય ના હોય હારું. આબલું છે લે. તો હારું હાથ પકડવા આવ્યો છે ને એ ભૂલીને જતો રહેલો લાગે છે. હા, ખબર પડતી નહીં. જબરજસ્ત વલ્લાના ટેટા હાલ્યા. અલે એ કાળા કફાન વાળા ઉતાર ને તો ઉતર આમ. હું ઉપર ચડી ચડીને હવા ટેટા નાખે નાશ કર ધરે રે એવા ટેટા. હારો હા ભરતું નહીં લાડીએ તો. હા ભરતું નહીં લે. લડવું હોય તો ભૂરાય ભગુભાની તાકાત જોઈ નહીં હજી. ભગુભાઈ એમને ખરા બફોરે આવતા નહીં, તમને ખબર પડતી. આખા ગામના બીવડાવશે ને તારું તો હું તાકાત છે ભૂરાય ખાલી જોવું હોય તો. પેટ પેટ તો ઉપર હું હાથામાં ઉપર ચડી શકતો નહીં કઈ એમાં કા ભગુભા ઉતાર ને તો વાભરતો તમ ના ઉતાર કરે તો અમને કમરો.
ચડી ગયા છે ઉપર ખરા બપડે. કોઈ ભગુબા બિહાતા નહીં કોઈ તમારાથી. અને આવું તો હમી સાથી આવી જો, ખબર પડે ભગુબાની તાકાત કેટલી છે. તમારાથી તો ખબર નહીં મારી હજી ભગુબાની. આ ઉપર ચડ્યા છો તે આવો ખબર પડે. અલે અલે એ અલે અલે અલે, શું ચાલ્યા? શું છે? અરે મારું હારું લાગે તો હારું કોક પેલું એ ને હારું પડતું નહીં ભૂલ. ભગુભા પટી મારો નકર ભગુભા તમારું ખરાબ ફળે કઈ બન્યું છે પટી મારો. હારું હારું ભગુભા આખા ગામમાં પેલું એ કરતા હતા. હું કીધું હારું ખરાબ ફળે ના જાય ના જાય. ભગુભા બિહાતા છે. મારું હારું મને તો બાથે પડી ગયું, કોક આવ્યું તું તે. હાય બેહવા દે. અરે ર ભગુભા તો હાય મારું હારું મને તો ચોટી પડી તે હારું કોઈ ખબર જ ના પડી કે હું હતું એ. ભગુભા તો કોઈનાથી બિયાતા નતા, પણ મારું હારું આઈને તરત એવું ચોટ્યું ને ભગુભાના તે વાત અલગ છે. હા હારાની હારું હારું ક્યાં કે ખરા બપોરે ચોય નેકળાય ને વલ્લો નેચા જો તે ઊંઘાય નહીં. શું ચાલે? મારું હારું એવું ચોય હંતા એવું એ છે નહીં. મારું હારું ચેરી ને ચેરી ભગુભાના ચેરી ને ચેરી વાગ્યું છે. હા ઈંડા છે ને એરંડોમ હંતાઈ જાવ, એના તો આખા વાપરવાની છે કે આ એરંડોમ હંતાઈ જશે ભગુભા. ગામમાંથી કોઈનાથી બી આતા નતા ને એવું કોઈક મારા ચેરી પડી ગયું છે તે ભગુભા દાદા. અરે એવું ચેરી પડી ગયું છે તે વાત અલગ છે. હવે નહીં હારું વો તો હું ભગુભાના તો એની તાકાત છે મને હું ઘેકવાની અમે તો. અરે ભગુભા દોડવાનું કરો ને કરો ઓ તો આવવાની ની તાકાત નહીં રમતો હો ગયા કોની તાકાત.
હવે પાછું એંડો લોન ચાલુ થઈ ગયું. હવે પાછો એટલે આ મારું હારું, અમે ઓમ જાઉં કે ઓમ જાઉં કે કોઈ ખબર પડતી નહીં. મારું હારું તો કારું કારું મેં ચેરી ચેરી મારા ચેરી પડશે. આ ભગુબાના પાન જે લેવાનું એ લઈ લેજે. ગામમાં મારી આબરૂ ના જાય કે ભગુબા દ્વારા આમ તૂટી જશે એવું. અરે હું કોઈનાથી બી આવું એવું, હું ભગુ, હું કોઈનાથી બી આવું. મારું હારું ચેરી ચેર્યા છે કે લોહી ચુમક છે કે હું છે કોઈ ખબર પડતી નહીં. હે હે કરે છે. અરે મને તો પાછો દોડી નાખી જવા દે ભાઈ, જોવા દે બધા. આવતું તો નહીં કચો. હવે હું કરું? પાછું એંડો હંતે જાઉં, એનો તમને હંતા આવત નહીં. હારું મારો બારો તારા કોક આજ ભગુબાની આબરૂ રાખે. ભગુબા ચમ દોડ, એના કરતા નેડિયામાં જ જવા દે કે કોકના મને કે ચમ દોડો તો એટલે આ ભાઈ હેતરમાં જવું છે તે મારા મોડું થાય, બિહાર તો જાય, એમાં ક્યાં થાય, દોડવા દે. હા, ખાવા દે ચોય પોણી જેવું એ સૈણી આજે ભગુબાજી પ્રકારના બપોરોના નીકળી જાય છે તે પોણી એ પીવાતું નહીં. કોઈ સતો નહીં કા કોઈ સ નહીં. આટલામાં તો કોઈ દેખાતું નહીં. આમાં આટલા જ ઊભો રહેવા દે. મારું હારું, મારે તો જબરજસ્ત મારું હારું આજ તો હંગાતી એવું થઈ ગયું છે, કોઈ વાત અલગ છે મારી હારી. ભગુબાના પાસે ના તો કોઈની તાકાત નહીં કોઈ આવી શકે ના. ભગુબાને બીવડાવવાની તો હાથ જન્મ લેવા પડે તાના ભગુબા બિયા એવા છે. પણ મારું હારું તમે જોવા તો એવું હે. ભગુબા.
અરે માતાજી માં, મારી સતી, મારી સતી બચાવો મને, પેલા ભૂતરાથી બચાવો મારી સતી. મારો ચેરી ચેરી મારો મનખો લઈને આવી હારો ચેરી ચેરી શીખા કરી રોટલો ખાવો છે કે પાપડના મરચું ખાવું છે, કોઈ ખબર જ પડતી નહીં મારી. અરે રે, કોક કરો એ ભૂતરાનું, કોક કરો. ચેરી ચેરી મારા આવ્યું છે, એ કોક કરી એના પાછું વારો. પેલા ભુવાજી નહીં કરતા માટી બાટી વાળા હતા. જા તો લે, શેકેલી માટી આલું છું, જા. હાય, મારું હારું ચેરી ને ચેરી. માતાજી માં મારી બચાવો આમાં મારી સતી. આ પેલા ભૂતરાના એટલું પાછું કાઢો. ચેરી ને ચેરી મારા શિકાર હું ખાવા આવ્યું છે? કરી રોટલો ખાવો છે કે અને પાપડના મરચું ખાવું છે, કોઈ ખબર પડતી નહીં. વઘાયેલા મમરા હું તો નકર નાશો છૂટા. અરે ભગુભા, કોઈ દાડો ખરાબ બપોરે ભગુભા હું નહીં નીકળ્યો. ખેતરોમાં જેના ખાઈ જાવ એ ખાઈ જાય, ના ખાઈ જાય કોઈ ના. ગાયને ખાવું હોય તો ખાય. અરે ર, મારું હારું વલ્લા કણ ભગુભા ઊંઘ્યા તાને મારું હારું ચેરી થઈ ગયું છે. પાણી પીધું એમાં તો શિકાર હારું ના આવ્યું મને એમ લાગે છે. ભગુભા, ભગુભા જગ્યા આટલામાં તો ચોઈસા નહીં ને, આટલા તો પાછું ચેરી ચેરી આવ્યું ના તો આમથી આમ આમથી આમ જતું હતું તે કોઈ ખબર જ પડતી નહીં. આટલા જોયું સાત તો ચોઈસા નહીં કશું એ. ભગુભા, હવે ભગુભા હું કદી નહીં આવું, કોઈ દાડો એ નહીં આવું. અરે ર, બધા જોયું છે, આમાં તો ચોય કશું છે નહીં. સારું કોક કર્યું એવું લાગ્યું મને. ઓકણ પૈસા તો નહીં પાછું કોઈ નહીં. ચોકન પીવા જવું આમાં. અરે રે, પાણીએ ચોય નહીં, શું કરવાનું? ને તો પેલું ચેરી ચેરી મારા ચેરી ચેરી આવ્યું છે પાછું. પાછું કોક કર્યું ના લે મને. હે, સારું કઈ દેખાતું નહીં ને. હશે કોક ખેર જીવડું બીવડું કોક કરતું છે. સારું પેલા કન તો મને બાથે પડી ગયું તું જબરજસ્ત. હા, પાછું એ ચડી ચડી આવી ગયું છે. મારા નજર ચેરી ચેરી આવી છે. આ એકણમાં તો બેસી જવા દે. હા, વાહ, ચોખ્ખી ખુલ્લી જગ્યામાં બેસવા દે. આમાં વાકન તો નહીં આવે કે મારું હારું કેટલું દોડ્યો આજ તો કોઈ ખબર જ નહીં. ગોમાં એવું તું નહીં. હું આ ખેતર રસ્તો ઉસતો નહીં, હું કઈ બાજુ જાઉં આ ચોય હતા હાલમાં મને ખબર નહીં. આહ, ટેલિફોને કના કરું તે ગામમાંની બધા માણસો આવે, પણ કોઈ માણસો આવે એવા નહીં. અરે રે, ભગુભા પટ્યો મારો પાછું ભગવાન કરીને ના આવે તો સારું છે, અને જો પાછું આવશે તો પાછું ભગુભાના પટ્ટી મારવી પડશે. બસ, કોઈ થતો નહીં ને? બસ બસ, લેબડા મારી રક્ષા કરજો હો લેબડા દેવ, આણી દેવ. હાય, મારું હારું હે ને અંધારી વલ્લા ના નેચા ઊંઘવું નહીં કદી. તમને ખબર પડી ગઈ ને? મારું હારું આવડા નાવડા ટોમેટો પડે, નાવડા નાવડા ટેટા, આવડા ટેટા હોય ના કે પીળા પંજા ટેટા, લાલ ટેટા હોય ના પદલામાં. મારું હારું તો ખાધ્યો, મારું હારું તારનું હેન પડ્યું છે. અરે રે, એ ભગવાન બચાવો, કોક બચાવો મને, ભગુભાને બચાવો. ઘર બાજુ જવાનો રસ્તો મને બતાવો, મને રસ્તો ખબર પડતી નહીં કે કઈ બાજુ રસ્તો આવ્યો. ચૂહમાય ઘેર પડ્યા છે, ચૂહમા હોય તોય ખબર પડે, પણ ચૂહમોની ખબર નહીં કે કઈ બાજુ મારા ચૂહમાય પડ્યા એ ખબર નહીં. હવે થોડું થોડું ખાવું હતું કે આમાં ભૂખ તો લાગી છે, પણ ચેરી ચેરી પેલું આવે છે પાછું, ચેરી ચેરી આવે છે મારું હારું. કોઈ માગતું હોય તો કેજે, પેલા જન્મમાં આ ભગુભા પાસે કોઈ માગતું હોય તો કહી દેજે, પાછું ઓમ કરીને ઓમ કરીને પાછળ બેસી જા મારું હારું. હા.
અલે દોડો બગાડો.